આશીર્વાદો દ્વારા રણભૂન ખાતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને ત્યાં બ્રિજનું કામ નિર્માણ થઈ રહ્યું છે. ચૈતરભાઈ વસાવા કે આ વિસ્તારમાં કામ કોઈ કરતું જ નથી, હું આવીને કરું છું. ભાઈ, અહીંયા બેઠેલા સરપંચશ્રીઓને મારે પૂછવું છે કે આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ છે, એ નિલેશભાઈ એમ કે કે મારે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ કરવો છે, મારે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવી છે, તો એ સંવિધાનમાં શક્ય છે ખરું? બોલો, ના હોય તો બોલો, શક્ય છે ખરું? આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને નાણાં પંચની ગ્રાન્ટ વાપરી શકતા નથી. એમ ભાઈ ચૈતર વસાવા, તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો છે એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો છે. અને મારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અહીંયા સન્માન્ય સ્ટેજને કામ કરવાની તક મળે છે. ત્યારે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા છો. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારને વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ, તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને દસેક લાખ રૂપિયા આપવાની સત્તા શેક નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા તમને ત્યાં ધારાસભ્ય બનાવે છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો, અમે એકબીજાના હૃદય સાથે હૃદય મિલાવીને આ વિસ્તારનો વિકાસ કરવા માંગીએ છીએ. ત્યારે તમે એ વિકાસની અંદર રોડા નાખવાના કામ કરો છો. અમે તમને સાખી લેવાના નથી. ચૈતરભાઈ, તમારી પાર્ટીનો વિચાર લઈને આવો હોય તો આવો, પરંતુ વિકાસની વાતમાં તો એક જ ચાલે. જસુભાઈ રાઠવાને, જયંતિભાઈ રાઠવાને આ સન્માન્ય સ્ટેજ. મારે આ વિસ્તારની અંદર કામ કરવું હશે તો અમારે માન્ય મુખ્યમંત્રી શ્રીને પત્ર લખવો પડે કે સાહેબ, આ વિસ્તારમાં પાનવડથી માંડીને સિયાદા, સિયાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને નાના રાયસા સુધીનો રસ્તો ખૂબ ખરાબ થઈ ગયો. એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીની સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ વિસ્તારના લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, મલકાબેન પટેલ, જયંતિભાઈ રાઠવા, આ લોકો પત્ર લખતા હોય અને એ પત્રના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જાતે આપણા સન્માન્ય મુખ્યમંત્રી શ્રી આ માર્ગ અને મકાન વિભાગ સંભાળી રહ્યા છે. ત્યારે મને એમ થયું કે બે હજાર પચીસ ના વર્ષમાં એક સ્નેહથી તમને મળવાનો પણ અવસર પ્રાપ્ત થાય, તમારી સાથે ભોજન લેવાનો પણ અવસર પ્રાપ્ત થાય. અને મેં કીધું એ પ્રમાણે આ વિસ્તારમાં જે વિકાસના આપણે કામો કરી રહ્યા છે, ત્યારે સિયાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને પાનવડ આપણે સૌ જોઈ રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એનું ખાતમુહૂર્ત કરતો નથી, કારણ કે સંવિધાનમાં નિયમ લાગી જાય. ચૈતરભાઈ ડેડિયામાં, ડેડિયા પાડામાં હોય તો ત્યાં એકાક નરિયોળ ફોડે, પરંતુ અહીંયા આ મારા વિસ્તારમાં કોઈ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવું હોય તો અમારા લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા ને ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સંવિધાનમાં નરિયોળ ફોડ્યા કે તારે ફોડવાની કોઈ અહીંયા સંવિધાનમાં તાકાત નથી. એવું સંવિધાનમાં કોઈ નક્કી કરેલું નથી, સંવિધાનમાં એવું કોઈ બતાવ્યું પણ નથી. ચૈતરભાઈ, આ વિસ્તારની અંદર વીજળીની વાત કરો તો હજુ તમારા વિસ્તારની અંદર વીજળીકરણ બાકી છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અન્ય પક્ષના નેતાઓ સાથે પણ હૃદય સે હૃદય મિલાય કે તાલ સે તાલ મિલાવીને તમારી સાથે કામ કરવા માંગે છે. તમે પ્રેમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે જાઓ, રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી પાસે માંગણી કરો અને તમારા વિસ્તારનો પણ વિકાસ કરશે. કારણ કે નરેન્દ્રભાઈ કોઈ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર દરેક સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટેના જ્યારે દેશમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો થકી આપણે જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં સિયાદા ગામે પણ બ્રિજ નું નિર્માણ કરવા માટેની મંજૂરી આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેજા હેઠળ રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એનો જોબ નંબર આપણને આપી દીધો અને ટૂંક સમયમાં એનું ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરાવીશું. રાયસા ગામે પણ બ્રિજના નિર્માણ માટેની રાજ્ય સરકારે આપણને મંજૂરી દઈ દીધી, એનું પણ આપણે સૌ સાથે મળીને ખાતમુહૂર્ત કરીશું. ત્યાંથી માંડીને જેટલા જેટલા રસ્તાઓ બે હજાર બાર થી સત્તર સુધીમાં જ્યારે મારા હસ્તે જે રસ્તાઓ કરવામાં આવ્યા હતા એને ફરીથી રિસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકારે કરોડો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપણા વિસ્તારમાં ફાળવીને આપણા વિસ્તારનો વિકાસ કરવા માટે આશીર્વાદો દીધા છે. ધનપુર મોરંગણા વચ્ચે બ્રિજની વ્યવસ્થા નહોતી, ત્યાં પણ રાજ્ય સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને ત્યાં પણ બ્રિજ બને એ પ્રકારના આશીર્વાદો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને દીધા છે. ધનપુરથી માંડીને કેળાવાટ, કેળાવાટથી માંડીને ટોકરી, ટોકરીથી માંડીને બળદગામ.